અંકલેશ્વરમાં એક વર્ષ પૂર્વે ભરૂચી નાકા પાસે એક પોઈન્ટ દસ લાખના દારૂ પ્રકરણમાં વોન્ટેડ રાજસ્થાનથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી રામદેવનગર ખાતેથી ચોક્કસ માહિતી આધારે દરોડા પાડી દારૂની પાંચસો ને ચાલીસ બોટલ ઝડપી પાડી હતી. જે તે વખતે ઝડપાયેલા બુટલેગરની પૂછપરછ નામ ખુલતા જ પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વર શહેરમાં ગત છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ભરૂચી નાકા પાસે રામદેવનગરમાંથી ચોક્કસ માહિતી આધારે દરોડા પાડી એક પોઈન્ટ દસ લાખ રૂપિયાની કિંમતની દારૂની પાંચસો ને ચાલીસ બોટલ ઝડપી પાડી હતી. આ ગુનામાં બુટલેગર હરેશ પ્રભુ વસાવાની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં રાજસ્થાન બાડમેર ગદરાના ગોપાલ રાજુ રામ વિશ્નોઈ નામ ખુલ્યું હતું, જ્યાં છેલ્લા એક વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. દરમિયાન રાજસ્થાન બાડમેર જેલમાં ગોપાલ રાજુરામ વિશ્નોઈ હોવાની માહિતી મળી હતી, જે આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની ટીમ પહોંચી હતી અને ત્યાં બાડમેર જેલમાંથી ટ્રાન્સફર વોરંટ ઉપરથી ગોપાલ રાજુરામ વિશ્નોઈને અંકલેશ્વર લઈ આવી હતી અને તેની ઉલટ તપાસ શરૂ કરી હતી. તેમજ રિમાન્ડની તજવીજ શરૂ કરી દારૂનો જથ્થો ક્યાંથી અને કેવી રીતે મોકલ્યો હતો, બીજા કોને આપ્યો હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.